વંદે માતરમના 150 વર્ષની ઉજવણી આણંદ જિલ્લામાં કરવામાં આવી હતી. સરદાર પટેલ મેમોરિયલ હોલ ખાતે કરમસદ ખાતે વંદે માતરમ્ રાષ્ટ્રગીતના 150 વર્ષની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત વંદે માતરમનું મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરી અને સ્વદેશીના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. વંદે માતરમ્ એ સામાન્ય શબ્દ નથી, પરંતુ ક્રાંતિકારી મંત્ર છે. દેશના 140 કરોડ લોકોના મનમાં ચેતના જાગે છે, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલે જણાવ્યું હતું. તો ભારતના રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચના 7મી નવેમ્બરના રોજ 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સરદાર પટેલ મેમોરિયલ હોલ કરમસદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલે વંદે માતરમ્ રાષ્ટ્રગીતના 150 વર્ષ ઉજવણી માટે પ્રેરણા આપનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વંદે માતરમ્ એ શબ્દ નથી, સામાન્ય નારો નથી, પણ વંદે માતરમ્ એ ક્રાંતિકારી મંત્ર છે. વંદે માતરમ્ સાંભળતાની સાથે જ દેશના 140 કરોડ લોકોના મનમાં ચેતના જાગે છે. વંદે માતરમ્ એ માત્ર ગીત નથી, પરંતુ ભારતની આત્માનો નાદ છે. વંદે માતરમનો ધ્વનિ ભારતના આત્મામાં અનંત ઉર્જા અને એકતાનો સંકલ્પ જગાવે છે.
વંદે માતરમ્ ગાન 7 નવેમ્બર 1875 એની રચના પૂર્ણ થઈ હોય, એટલે કે 150 વર્ષ આ ગાનને પૂર્ણ થતા હોય. આ ગાનને 150 વર્ષ પૂર્ણ થતા હોય તે આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને એક અનોખી રીતે આખા દેશમાં ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. વંદે માતરમ્ એ શબ્દ કોઈ નાનો શબ્દ નથી કે કોઈ મંત્ર નથી, પણ એક ક્રાંતિકારી શબ્દ છે કે આપણા આઝાદીમાં સમયથી દેશના લડવૈયાઓ પણ જ્યારે વંદે માતરમ્ અને ભારત માતા કી જય બોલી અને ફાંસીના માચીએ ચડતા હોય, એવા એક ક્રાંતિકારી મંત્ર જ્યારે પણ આપણે બોલીએ છીએ ત્યારે આપણા દેશના 140 કરોડ લોકોના મગજમાં ખૂબ ચેતના જાગૃત પેદા થાય છે. આ ભારત માતાને આપણે ભારત માતા તરીકે ઓળખીએ છીએ. એ ભારત માતા એ કોઈ આપણે પૃથ્વીનો કોઈ જમીનનો ટુકડો નથી, પણ આપણી માતા છે. એ આપણે માટે આપણી માતૃભૂમિ છે અને એના માટેનો એક મંત્ર છે વંદે માતરમ્. વંદે માતરમનું સંપૂર્ણ જ્ઞાન 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ પૂર્ણ કર્યું હતું. એ થોડું બંગાળી અને સંસ્કૃત ભાષામાં પૂર્ણ જ્ઞાન એમણે લખેલું હતું અને એનું આજે પૂર્ણ જ્ઞાન જે આખું ગાન છે એનું આજે ગાન કરવામાં આવ્યું. આખા દેશમાં 150 આવા સારા સ્થળોએ 150 વર્ષ પૂર્ણ થવા એના અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગાનને એક અનોખી રીતે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ ગાનથી આપણા સૌમાં એક ચેતના પૂરાય છે અને એક નવી ઉર્જા અને આપણા દરેકના દરેક ભારતીયોના શરીરમાં એ પ્રાણ પૂરે છે. આ જ્ઞાન પૂરેપૂરું ગાવા માટેનો આજે એક કાર્યક્રમ હતો જે કરમસદના સરદાર પટેલ મેમોરિયલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં સૌ અધિકારીઓ અને સન્માનીય નાગરિકો ઉપસ્થિત રહ્યા.